સમગ્ર દેશમાં સત્તોતેરમાં ગણતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આવેલા રેવા સુગર ગ્રાઉન્ડ ભીમપુરા ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના ગણતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રની આન, બાન અને શાન સમા તિરંગાને સલામી આપી કલેક્ટરે રાષ્ટ્રકાજે પોતાના પ્રાણોની આહુતિ આપનાર શહીદોને શ્રદ્ધાંજલિ આપી. તેમણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને આદરપૂર્વક યાદ કરી આઝાદીની ચળવળમાં ભરૂચ જિલ્લાના બહુમૂલ્ય યોગદાનને બિરદાવી જિલ્લાના સ્વાતંત્ર્ય સેનાની ડોક્ટર કનૈયાલાલ મુનશી, છોટુભાઈ પુરાણી, ચંદુભાઈ દેસાઈ, દિનકરભાઈ દેસાઈ, કમળાશંકર પંડ્યા, ચંદ્રશંકર ભટ્ટ જેવા લોકનેતાઓએ આઝાદીની લડતમાં ભાગ લઈ ભરૂચ જિલ્લાને અનેરું ગૌરવ અપાવ્યું હતું તેમ જણાવી આ સ્વાતંત્ર્ય વીરોએ ગાંધીજી દ્વારા નિર્દેશિત રચનાત્મક કાર્યક્રમના અમલથી લોકજાગૃતિની પ્રવૃત્તિઓ કરી પ્રત્યેક તાલુકામાં સ્થાનિક નેતાગીરી મારફત સ્વાતંત્ર્ય લડતોમાં ભાગ લઈ લોકોમાં રાજકીય તેમજ રાષ્ટ્રીય ચેતના પ્રગટાવી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. વિકાસના ત્રણ સ્તંભ કૃષિ, ઉદ્યોગ અને સેવા, આ ત્રણેય ક્ષેત્રના સમન્વય થકી ભરૂચ જિલ્લો વિકાસની હરણફાળ ભરી રહ્યો છે તેમ જણાવી તેમણે જિલ્લા વહીવટીતંત્રના પ્રયાસોથી જિલ્લો વિકાસના નિતનવા આયામો સર કરી રહ્યો હોવાનું પણ જણાવ્યું હતું. તકે જિલ્લામાં થઈ રહેલા વિકાસ અંગે વધુ વાત કરતા તેમણે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર સ્મૃતિવનનું નિર્માણ અંતર્ગત એકવીસ હેક્ટરમાં દસ જેટલા વન કવચ વિકસાવવામાં આવ્યા છે તે વિશેની પણ માહિતી આપી હતી. તો પોલીસ વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા પરેડ, માર્ચ પાસ્ટ અને ડોગ શો આકર્ષણનું કેન્દ્ર બન્યા. વિવિધ શાળાના બાળકોએ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કર્યા હતા. તો પરેડ, ટેબ્લો અને સાંસ્કૃતિક કૃતિ પૈકી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલ કૃતિઓને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ડી કે સ્વામી, રીતેશભાઈ વસાવા, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ, પ્રોબેશનર આઈએએસ નેહા, ઇન્ચાર્જ અધિક નિવાસી કલેક્ટર પાર્થ જયસ્વાલ, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયા, અગ્રણી પ્રકાશ મોદી, જિલ્લાના વરિષ્ઠ અધિકારી, પદાધિકારી, પ્રજાજનો અને સંબંધકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ એવા છવ્વીસમી જાન્યુઆરીની આનંદ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આજના શુભ અને ગૌરવશાળી પ્રસંગે આમોદની ધરતી પર અનેક નામી અનામી સ્વતંત્ર વીરોના ચરણોમાં વંદન કરીને આપ સૌને સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજના શુભ પ્રસંગે ગુજરાતમાં જન્મીને સમગ્ર રાષ્ટ્ર માટે જીવન સમર્પિત કરનાર રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી અને અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. રાષ્ટ્રના શહીદ વીર સપૂતોને પણ આજના પ્રસંગે સાદર પ્રણામ સાથે વંદન કરું છું.
મને જણાવતા ગર્વની લાગણી થાય છે કે દેશની સ્વતંત્રતાની આ લડતમાં ભરૂચ જિલ્લાનું પણ અનેરું યોગદાન રહ્યું છે. ત્યારે વિશ્વ વૈશ્વિક સ્થિતિ સામે હવે આપણે પણ આત્મનિર્ભર ભારતને પ્રોત્સાહન આપવા, વોકલ ફોર લોકલ અભિયાનને સાર્થક બનાવવા તેમજ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીને પ્રોત્સાહન આપી અને એ ચળવળમાં ભાગ લઈ અને સંકલ્પબદ્ધ થવાની જરૂર છે. કોઈપણ પ્રદેશના વિકાસની જો સાચી પરિભાષાને અંકિત કરવી હોય તો એમાં કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર, આ ત્રણેયના સમન્વય પર એનો આધાર હોય છે. અને મને કહેતા આનંદ થાય છે કે આપણો ભરૂચ જિલ્લો આજે સમગ્ર દેશમાં એક એવો પ્રદેશ બનીને ઉભર્યો છે જ્યાં આ ત્રણેય ક્ષેત્રોનો સમતોલ વિકાસ થઈ રહ્યો છે. આપણે ત્યાં નર્મદાના ફળદ્રુપ કિનારે ખેતી લહેરાય છે તો દહેજ અને અંકલેશ્વર જેવા વિસ્તારોમાં ઉદ્યોગોની ગૂંજ સંભળાય છે. આ પરિણામ છે સાતત્યપૂર્ણ વિકાસનું, આ પરિણામ છે જનશક્તિના સાક્ષાત્કારનું.